ડભોઈ એપીએમસીની ચૂંટણીના પરિણામે ઇતિહાસ રચાયો છે. પ્રથમ વખત એપીએમસીમાં ભાજપ સમર્થિત સહકાર પેનલનો ભગવો લહેરાયો છે. મતગણતરી દરમિયાન શરૂઆતથી જ કાંટાની ટક્કર જોવા મળી હતી, પરંતુ અંતે સહકાર પેનલના 6 તથા ખેડૂત હિતરક્ષક સમિતિના 4 સભ્યો વિજેતા રહ્યા. ખાસ કરીને 63 મત નોટોમાં પડતા સમીકરણો બદલાઈ ગયાની ચર્ચા પણ ગરમાઈ છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ તમામ વિજેતાઓનું સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી.
ગઈકાલના રોજ ડભોઈ એપીએમસી ખાતે મતદાર વિભાગની ચૂંટણીનું આયોજન થયું હતું. એમાં અમારા 10 ઉમેદવારોને અમે અહીંયા ઉમેદવાર તરીકે અહીંયા આગળ પેનલમાં ઉતાર્યા હતા. એમાંથી અમારા 4 ઉમેદવારોની જીત થઈ છે. આ જીત એ તાલુકાના ખેડૂતોની જીત છે, તાલુકાનો ખેડૂતોનો અવાજની જીત છે, નહીં કે અમારી જીત. એટલે હું દરેક ખેડૂતોની જોડે અમે આજથી હવે લાગી જઈશું, એમના દરેક કામ કરીશું. અગાઉ બી અમે સંઘના મારફતે કામ કરેલા છે અને આ ભૈલાલ કાકાનું જે સ્વપ્ન હતું, આ એપીએમસી બનાવીને શું કરવું હતું ખેડૂતો માટે તાલુકાના, એ તાલુકાના તમામ ખેડૂતોનું સ્વપ્ન હવે પૂરું થશે.
આજે ચૂંટણીનું પરિણામ હતું. 10માંથી 6 બેઠકો પર આજે ખેડૂત વિભાગની ભારતીય જનતા પક્ષ પ્રેરિત પેનલ, સહકાર પેનલના ઉમેદવારો જીત્યા છે અને અગાઉ વેપારી મંડળ અને સહકારી ખરીદ વેચાણ મંડળીઓ એના 2 એમ કરીને 6 અગાઉ અમારા બિનહરીફ હતા. આ રીતે 16માંથી 12 સભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈ આવ્યા છે અને પહેલી વાર ડભોઈ એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું આપના મારફત તમામ મતદારોને આભાર પણ માનું છું, અભિનંદન આપું છું. જે લોકો જીત્યા છે એ તમામને અભિનંદન. સામે 4 જે છે એ ખેડૂત હિત રક્ષક સમિતિના છે. ખેડૂતોના હિતની વાત એ લોકો જ્યારે પણ કરશે ત્યારે એમની સાથે પણ અમે ઊભા રહીશું. ખેડૂતોના હિત માટે સંયુક્ત રીતે તમામ એપીએમસીના સભ્યો કામ કરશે એવી અપેક્ષા રાખું છું અને ફરીવાર આ તમામ જીતેલાને દિલથી અભિનંદન આપું છું. અને ફક્ત એપીએમસી જ ભાજપનું બાકી હતું, બાકી નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એ તમામ ઠેકાણે ભાજપનું શાસન હતું. એપીએમસી એક બાકી હતું. આજે એપીએમસી પણ ભાજપનું શાસન સ્થાપિત થયું છે. ત્યારે હું ડભોઈ નગર, ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને દિલથી અભિનંદન. આ જ રીતે ભારતીય જનતા પક્ષ સાથે રહીને આપણે આ વિસ્તારના વિકાસમાં સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના.
ડભોઈથી નિરંજન ચૌહાણ, B1 news, Vadodara.